કચ્છના રાપર નગરપાલિકામાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જંગ જામ્યો છે. ભાજપ દ્વારા રાપર નગરપાલિકાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું છે. સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજી વરચંદના હસ્તે કાર્યાલય ખુલ્લું મુકાયું હતું. ભાજપ હોદ્દેદારોએ રાપરના વિવિધ વિકાસલક્ષી કામોની ઝાંખી આપી તમામ બેઠકો પર વિજય મેળવશે તો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સાંસદે હોદ્દેદારો, સદસ્યો તથા તમામ પાંખના લોકોને ઘરોઘર પ્રચારમાં લાગી જવા માટે હાકલ કરી હતી. કાર્યક્રમમાં કચ્છ ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના તમામ વોર્ડના ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા.
કચ્છની અંદર બે નગરપાલિકાઓ રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણી છે, બે પેટા તાલુકા પંચાયતની ચૂંટણી છે, જેના ભાગરૂપે નગરપાલિકા ભચાઉ આજે સવારે ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું અને હમણાં રાપર મધ્યે પણ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું. અને કહેતા ખૂબ આનંદ થાય કે ભચાઉ નગરપાલિકા મોટા ભાગે અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે અને નગરપાલિકા ભચાઉ બની ગઈ છે એમ સમજીને હું સૌ અમારા નગરસેવકો નવનિયુક્ત છે એમને અભિનંદન આપું છું. ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના નેતૃત્વમાં, સ્થાનિક ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરીના માર્ગદર્શનમાં આ સમરસ નગરપાલિકા ભચાઉ મોટાભાગે બધા જ નગરસેવકો બન્યા છે, એને અભિનંદન પાઠવું છું. અને રાપર પણ 3 કરતાં વધારે મારા ખ્યાલે નગરસેવકો બિનહરીફ થયા છે. અને જે પ્રકારે અહીંયા અમે સ્થિતિ જોઈ રહ્યા છીએ, જે પ્રકારે એક માહોલ બન્યો છે અને બૂથ જીતવા માટે અમારા બધા જ કાર્યકર્તાઓ સક્ષમ છે. આજે જે પણ અમારા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે એ બધા જ ઉમેદવારો અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદના નેતૃત્વમાં, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજાના માર્ગદર્શનમાં ચૂંટણી અમે લડી રહ્યા છીએ. અને રાપર નગરપાલિકાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનો ચોક્કસ વિજય થશે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં સૌ નગરજનો, સૌ લોકો આજે જોડાઈ કરીને સમર્થન આપ્યું છે.
રાપર નગરપાલિકાની ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટીના અમારા 28 28 ઉમેદવારો ખૂબ જંગી બહુમતીથી વિજયી બનવાના છે, એમનો અમને પૂરો વિશ્વાસ છે. કારણ કે જે પ્રમાણે કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર છે, આવું મજબૂત નેતૃત્વ અમારી પાસે હોય, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પાટીલ સાહેબ, આવું મજબૂત નેતૃત્વ અને એટલા બધા કામો થયા છે આખા કચ્છમાં, આખા ગુજરાતમાં, આખા દેશભરમાં. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પણ અમારા ખૂબ એક્ટિવ હોય અને અત્યારે છેલ્લા 2 વર્ષથી રાપર ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહ જાડેજાની જ્યારે જવાબદારી હોય ત્યારે લોકોએ સુશાસન કોને કહેવાય એનો અનુભવ કર્યો છે. કારણ કે ગત 5 વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે રાપરની કેટલી તકલીફો હતી, ક્યાંય પણ એ ધારાસભ્ય જોવા નહોતા મળ્યા. કોરોના જેવી મહામારીમાં જ્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારી જવાબદારી હોય કે લોકોની વચ્ચે રહેવું, ત્યારે તમે મુંબઈ બેઠા બેઠા રસોઈ બનાવો, હાવણે વાંદરા કરતા હોય ને એવા બધા વિડીયો મૂકો, એની જગ્યાએ મતલબ પબ્લિક વચ્ચે રહેવું જગ્યાએ આવા કામો કરતા બધા વિડીયો જોયા છે. અને જ્યારે બીજી બાજુ ત્યારે ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહની માંડવી મુદ્રાની જવાબદારી હતી, પણ સતત પ્રજાની વચ્ચે રહી લોકોને જમવાની ભોજનની વ્યવસ્થા પૂરી પડે, હોસ્પિટલના બેડ પૂરા મળી રહે, વેન્ટિલેટર મશીન પૂરા મળી રહે. મતલબ પોતે કોરોના સંક્રમિત થઈ ગયા, 62 જેટલું ઓક્સિજન હતું, અમદાવાદ હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે પણ હોસ્પિટલમાં પણ એક મિનિટ ફોન બંધની લોકોની વચ્ચે રહી લોકોની સેવા કરવી, આવું એમનું સતત અભિગમ હતો. અને આ 2 વર્ષમાં રાપર શહેરને જેટલા પણ પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નો ઉકેલવામાં મોટાભાગે સફળતા મળી છે. આજે અમારી બોડી બનેથી જે કાંઈ બાકી પ્રશ્નો છે એ બધા અમે ઉકેલવાના છીએ, એનો વિશ્વાસ છે. આજે મેં હમણાં કોઈ વિડીયો એમનો જોતો હતો કે મેં એક જે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, કારણ કે એમની પાસે કોઈ એમનું એવું કામ નથી કે 5 વર્ષમાં એ એમ એવા પ્રજાની વચ્ચે આવી શકે કે મેં આ કામ કર્યું છે ને એના મુદ્દે મને મત આપો, કારણ કે કોઈ કામ નથી કર્યા, ક્યારે અહીં આવ્યા નથી, લોકો ચાહ્યા નથી. ખાલી ને ખાલી એટલું કર્યું કે પૈસાના જોરે બબે પૈસાના એવા પાંચ પાંચ પૈસાના લુખાઓને ટપોરીઓને ચડાવી એને પૈસા દેવા, લોકોને ડાક ધમકી કરાવી, આવા નાના મોટા બધા કરી અને બે સમાજો કેમ કોઈને કોઈ બધી સમાજો એકબીજામાં બાજતી રહે અને આપણી પીપુડી વાગે રાખે, આવું રાજકારણ વર્ષો સુધી એમને કર્યું. અને આનો હું તમને એક આંકડાકીય હારે દઈ શકું છું કે 2 વર્ષ પહેલાં સુધી તમે રાપરની કોર્ટમાં જુઓ તો 2000 જેટલા કેસો પેન્ડિંગ હતા અને કેસમાં સતત વધારો થતો હતો, કારણ કે આવા જ્યારે રાજકારણી હોય કે જે બીજાને લડાવીને પોતાના રાજકીય રોટલા શેકતા હોય ત્યારે એ કેસ ઓછા ન થાય. અને આજે વિરેન્દ્રસિંહ જેવા ધારાસભ્ય જ્યારે રાપરને મળ્યા છે ત્યારે આંકડાકીય કહી શકું કે જે 2000 કેસો પેન્ડિંગ હતા એ આ 2 વર્ષમાં માત્ર 700 આંકડો આવી ગયો છે અને રાપરમાં જે 2 કોર્ટ હતી એમાંથી એક કોર્ટ બંધ કરવાની ફરજ પડી ગઈ છે. આટલો બધો કાયદો વ્યવસ્થામાં સુધારો આવ્યો છે.